નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વૃદ્ધાવસ્થા એટલે આપણે જીવનના જે તમામ અવસ્થાઓ છે તેમાંથી આમ જોઈએ તો સૌથી સુંદર અવસ્થા કે જ્યારે આપણી પાસે સકારાત્મક વિચારો, આપણા જીવનના અનુભવોનો નિચોડ, સંઘર્ષ કર્યા બાદ આપણે મેળવેલું એક સ્થાન, આપણો પરિવાર, મિત્રો સૌ સાથે હોય છે. ત્યારે જો આ અવસ્થામાં આપણી સાથે એક સુંદર જીવનશૈલી અને સ્વસ્થ જીવનશૈલી જો હોય તો એની કંઈક વાત જ અલગ છે. આપણી પાસે ઉદાહરણો છે કે જે વૃદ્ધાવસ્થામાં પણ બહુ સારી રીતે છેક સુધી પોતાનું કામ કરી રહેતા હોય છે. જ્યારે આપણે સુપરસ્ટાર અમિતાભ બચ્ચનની જ વાત કરીએ કે એ આજે ઘણી બધી ઉંમર પછી પણ આટલી સરસ રીતે દોડે છે અને કામ કરે છે, ત્યારે આ અવસ્થામાં પણ કઈ કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને તેને લગતા આયુર્વેદિકની દ્રષ્ટિએ ઉપાયો શું છે, તો એ આજે આપણે વાતચીત કરીશું. આજે આપણી સાથે જોડાયા છે આઈટીઆરએ ખાતેથી મૌલિક સિદ્ધાંત વિભાગના પ્રોફેસર હિતેશ વ્યાસ, જે આપણને વૃદ્ધાવસ્થા અને તેને લગતી સમસ્યાઓ અંગે ખાસ વાતચીત કરશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
નમસ્તે.
સૌપ્રથમ તો વૃદ્ધાવસ્થા શું છે અને આયુર્વેદિકની દ્રષ્ટિએ જે કંઈ એમાં સમસ્યાઓ આવે છે તો એના ઉકેલ માટે આપણે શું કરી શકીએ?
તમે શરૂઆતમાં જે વાત કરીને એ ખરેખર બહુ મજાની વાત કરી, કારણ કે સામાન્ય રીતે સમાજમાં આપણે વૃદ્ધાવસ્થાને થોડાક નકારાત્મક દૃષ્ટિએ, નેગેટિવલી જોતા હોઈએ છીએ, પરંતુ ખરેખર જોઈએ ને તો વૃદ્ધાવસ્થા એક માણવા લાયક અવસ્થા છે. તમે કહ્યું એમ આખી જિંદગીનો નિચોડ તમને એ અવસ્થામાં મળતો હોય છે, પણ સાથે સાથે એ વાત પણ સાચી છે કે વૃદ્ધાવસ્થાની કેટલીક સ્વાભાવિક સમસ્યાઓ પણ હોય છે અને એ સમસ્યાઓથી કેવી રીતે બચી શકાય એ વિશે પણ જાણવું જરૂરી છે. તો સૌથી પહેલા તો આપણે શરૂ કરીએ કે ભાઈ, વૃદ્ધાવસ્થા છે શું? એકચ્યુઅલી જોઈએ તો એની કોઈ એક બહુ સ્પેસિફિક ડેફિનેશન આપણે વ્યાખ્યા કરી શકીએ એમ નથી વૃદ્ધાવસ્થાની, પણ કાળ અથવા સમયને કારણે શરીરમાં થતું એક એવું પરિવર્તન કે જે ઇરિવર્સિબલ છે, જે પાછું નથી વાળી શકાતું, એ પ્રકારનું જે એક પરિવર્તન થતું હોય છે એને આપણે અવસ્થા કે વૃદ્ધાવસ્થા સામાન્ય રીતે કહીએ છીએ. જેમ મેં કહ્યું એમ કે એને આપણે પાછું નથી વાળી શકતા, એને આપણે કદાચ થોડુંક ઠેલી શકીએ, પાંચ દસ વર્ષ દૂર કરી શકીએ, પણ એ એના સમયે આવે તો ખરું જ. એટલે વૃદ્ધાવસ્થા એ એક બિલકુલ સ્વાભાવિક અવસ્થા છે. જીવનનો જે એક ક્રમ છે, કુદરતે એક ક્રમ બનાવ્યો છે કે એ ક્રમમાં જન્મ, વૃદ્ધિ, વિકાસ અને છેવટે ચાલ્યા જવું, તો એ જીવનના એક ક્રમનો એક સ્વાભાવિક ભાગ એટલે વૃદ્ધાવસ્થા. અને આ વૃદ્ધાવસ્થાની અસર જે છે એ લગભગ શરીરના બધા જ અંગો ઉપર થાય, બહારના અંગો ઉપર થાય, અંદરના અંગો ઉપર થાય, બધા જ અંગો ઉપર થાય.
મજાની વસ્તુ શું છે, એક જોનાથન સ્વિફ્ટ કરીને એક બહુ મોટા સાહિત્યકાર થઈ ગયા, એને એક બહુ સરસ વાક્ય લખ્યું છે, જેનો અનુવાદ કરીએ ને તો એવું થાય કે લાંબુ બધાને જીવવું છે પણ ઘરડું કોઈને થવું નથી. લોકોની ઈચ્છા ઘરડા થયા વગર લાંબુ જીવવાની હોય છે. અને આપણા પુરાણોમાં એક ઉદાહરણ એવું છે, કદાચ આપ સૌએ નામ સાંભળ્યું હોય તો, યયાતિ કરીને એક રાજા થઈ ગયો. એ યયાતિ જ્યારે વૃદ્ધ થવાની અવસ્થાએ પહોંચ્યો ત્યારે એને એમ થયું કે હું વૃદ્ધ થઈશ તો મારી શક્તિઓ ક્ષીણ થઈ જશે, મારું શું થશે? એટલે એને વૃદ્ધ નહોતું થવું, એટલે એણે એના દીકરાની યુવાની પોતે લીધી અને પેલાને વૃદ્ધ થઈ જવું પડ્યું. પણ અલ્ટિમેટલી એ પછી પણ વૃદ્ધાવસ્થા તો આવે જ છે. એટલે લાંબુ આપણે જીવવું હોય તો આપણે સ્વીકારવું પડશે. વૃદ્ધાવસ્થા માટે સૌથી પહેલી વાત હું એ કહીશ, સ્વીકાર્યતા. સૌથી પહેલા આપણે એ સ્વીકારવું પડે કે ઉંમરના આ અવસ્થામાં આટલા પરિવર્તનો થશે અને થવાના જ છે. એ જો આપણે સ્વીકારી લઈએ તો ઘણા બધા પ્રશ્નોથી આપણે બચી જઈએ. એવું મને પહેલું, સૌથી પહેલું તો સ્વીકાર્યતા છે કે સ્વીકાર્યતા કે ભાઈ સાઠ વર્ષના થઈએ એટલે આવું થાય, સિત્તેર વર્ષના થઈએ એટલે આવું થાય, તો એ સ્વીકાર્યતા સૌથી પહેલી વસ્તુ છે. હવે આપણે જોઈએ કે જનરલી વૃદ્ધાવસ્થામાં કયા કયા પ્રકારના પ્રશ્નો થતા હોય છે. મેં તમને કહ્યું એમ કે શરીરનો લગભગ બધા જ અવયવો જે છે એ વૃદ્ધાવસ્થાની અસરથી ગ્રસ્ત થતા જ હોય છે. એમાં કેટલીક વસ્તુઓ એવી છે કે જે દેખાય છે ખરી, પણ એનાથી આપણે બહુ જાજી પીડા નથી થતી. જેમ કે વાળ ખરી જાય અથવા વાળ સફેદ થાય, તો એ વૃદ્ધાવસ્થાની નિશાની છે કે વાળ ખરી ગયા કે વાળ સફેદ થયા. પણ એનાથી જો મને માનસિક પીડા થતી હોય કે હું હવે સારો નથી દેખાતો, તો એ વાત અલગ છે, પણ અધરવાઇઝ બીજી કોઈ પીડા ના થાય. તો આવા લક્ષણોમાં જોઈએ તો સામાન્ય રીતે મેં કહ્યું એમ કે વાળ ખરી જવા અથવા વાળ સફેદ થવા, ચામડી ઉપર કરચલીઓ પડવી, આ એવા લક્ષણો છે કે જે બહુ જાજી તકલીફ નથી આપતા, પણ વૃદ્ધાવસ્થામાં થાય સ્વાભાવિક રીતે. એની સાથે સાથે બીજા એવા કેટલાક લક્ષણો છે કે જેને કારણે આપણે થોડીક તકલીફો પડે. જેમ કે વૃદ્ધાવસ્થામાં સ્વાભાવિક રીતે આંખે મોતીઓ આવે, આંખમાં આપણે ગુજરાતીમાં કહીએ છીએ બેતાલા ચશ્મા આવ્યા, નજીકનું વાંચવાના ચશ્મા આવે, દ્રષ્ટિ બળ આપણું ઓછું થાય, કાનની શ્રવણ શક્તિ આપણી ઓછી થાય. તો એનાથી આપણી સામાજિક જે વ્યવહારો છે એમાં થોડીક આપણને તકલીફ પડે. વૈયક્તિક રીતે બે વસ્તુઓ થાય કે પાચન શક્તિ માણસની નબળી પડે.
એની ઊંઘ ઓછી થાય, માણસના હાડકાં છે એ થોડા નબળા પડે અથવા તો એમાં પોલાણ થાય, સ્નાયુઓ ઢીલા પડે. આ બધા ઉંમરને કારણે થતા સ્વાભાવિક પરિવર્તનો છે. આયુર્વેદના દ્રષ્ટિકોણથી જોઈએ ને તો આયુર્વેદ આપ બધા જાણો છો કે શરીરના સંચાલન માટે ત્રણ દોષોની વાત કરે, વાયુ, પિત્ત અને કફ. અને આયુર્વેદ એવું કહે કે આખું જીવન આપણું જે કંઈ ચાલે છે, જે કંઈ આપણે કરીએ છીએ, એની પાછળ આ ત્રણ દોષો વાયુ, પિત્ત અને કફનું કાર્યકારિત્વ છે અથવા એના દ્વારા જ આ થતું હોય છે. એમાં આયુર્વેદે એવું કહ્યું કે બાળપણ જે છે ને એ કફ દોષની પ્રધાન અવસ્થા છે, યુવાવસ્થા છે એ પિત્ત દોષની પ્રધાન અવસ્થા છે અને વૃદ્ધાવસ્થામાં શરીરમાં સ્વાભાવિક રીતે વાયુ વધે. વાયુ વધે એટલે વાયુનો ગુણ છે સૂકવી નાખવાનો, એટલે એ બધી ધાતુઓને ધીરે ધીરે શરીરની જે ધાતુઓ હોય એને ધીરે ધીરે સૂકવે અને એને કારણે આ બધી તકલીફો થાય. જે ચામડીમાં કરચલીઓ પડે, ચામડી ડ્રાય થઈ જાય અથવા વાળ સફેદ થાય, વાળ ખરી જાય, પાચનની તકલીફો થાય, ઊંઘ ઓછી થાય, આ બધા પાછળ આયુર્વેદની દ્રષ્ટિએ વાયુ દોષ જે છે એ કારણભૂત છે. વાયુનું એક બીજું લક્ષણ એ છે કે વાયુ વધેલો હોય ને ત્યારે એ બીજા દોષના ગુણો કે કર્મોને પણ સ્ટિમ્યુલેટ કરે. હવે કફ તો જાણે બાળપણનો છે એટલે વૃદ્ધાવસ્થામાં બિલકુલ ન હોય, પણ પિત્ત થોડું હોય. એટલે પિત્ત થોડું હોય અને પિત્ત છે એ ગુસ્સા માટે, ઇરિટેબિલિટી માટે જવાબદાર ગણાયું છે. એટલે મોટી ઉંમરના લોકો જે છે એમાં એક સ્વાભાવિક રીતે ચીડિયાપણું પેદા થાય. માનસિક લક્ષણોમાં આપણે જોઈએ તો એક ચીડિયાપણું હોય, એક ભય હોય, સ્વતંત્રતા છીનવાઈ જવાનો, કારણ કે એક અવસ્થા પછી વૃદ્ધ વ્યક્તિ જે છે એ એના કુટુંબીજનો ઉપર ડિપેન્ડન્ટ થઈ જતો હોય, એટલે ડિપેન્ડન્સીનો ભય હોય. જે માણસ સ્વતંત્ર રીતે જીવ્યો હોય, પોતાની રીતે જીવ્યો હોય, એને પછી ડિપેન્ડન્સીનો ભય લાગે, બીક લાગે, તો એ પણ માનસિક રીતે થાય અને એને કારણે પછી ચીડિયાપણું કે આ તે ને એ બધું થતું હોય. એટલે આવી રીતે બધા લક્ષણો થાય. આ મેં સામાન્ય રીતે કહ્યા. એ સિવાય મેડિકલી કહીએ તો શરીરના દરેક અંગને થોડો ઘણો ઘસારો પહોંચે, કારણ કે આટલા બધા વર્ષો સુધી એણે કામ કર્યું હોય એટલે એ દરેક અંગને થોડો થોડો ઘસારો પહોંચે. જેમ કે ધમનીની દિવાલોમાં થોડો પ્લેક જામે, ઉંમરના સંદર્ભે જ આપણે પ્લેક જામે એ ઉંમર વગર પણ આપણે એવું ખાઈએ પીએ તોય જામે, પણ કશું ન કરીએ તો પણ ઉંમરના કારણે જે છે એ ધમનીઓ જે છે એની લચીલાપણ ઓછું થાય, મસલ્સના લચીલાપણ ઓછું થાય. તો આ બધા પરિવર્તનો જે છે એ વૃદ્ધાવસ્થામાં સ્વાભાવિક રીતે જ થતા હોય છે. હવે એ બધા જ પરિવર્તનો મેં કહ્યું એમ કે બિલકુલ સ્વાભાવિક છે, બિલકુલ કુદરતી છે અને એ થવાના જ છે.
એ નક્કી છે. એટલે એનાથી તમે બચી ન શકો, એને તમે થોડો સમય સુધી ખાળી શકો, તમે થોડા સમય સુધી એને લેટ કરી શકો, બચી ન શકાય એના. એટલે હકીકત શું છે કે એક બીજું પણ એક સરસ કોટેશન છે હેનરી બેન્જામિનનું, કે વૃદ્ધાવસ્થામાં ખરેખર ઉંમરમાં કે જીવનમાં વર્ષો ઉમેરવા એના કરતા જે વર્ષો છે ને એમાં જીવન ઉમેરવું એ વધારે અગત્યનું છે. એટલે ટૂંકમાં પોઝિટિવ માઇન્ડસેટ સાથે જીવવાની એ વાત કરે છે. હું એવું ઈચ્છું કે ભાઈ સાઠ વર્ષે કે પાસઠ વર્ષે હું ત્રીસનો જેવો દેખાતો તો એવો જ દેખાવ, તો એ સંભવ નથી. અને જો એ સંભવ કરવું હોય તો એ માટે મારે પચીસ વર્ષ કે ત્રીસ વર્ષની ઉંમરથી જ મારી લાઈફસ્ટાઈલ જે છે એ રીતે મેન્ટેન કરવી પડે. જો હું જ્યારે યુવાન હોઉં, જ્યારે મને બધું સરસ પચતું હોય, જ્યારે મારા શરીરમાં શક્તિ હોય, એ સમયે હું મારી જીવનશૈલી એવી રાખું તો હું મારા ઘડપણને દૂર ખસેડી શકું. કે હું આહાર વિહારમાં નિયમિત રહું, કે ભાઈ ચોક્કસ પ્રકારની વસ્તુઓ ન જ ખાવી, વ્યસનોથી દૂર રહેવું, ખાસ કરીને સ્મોકિંગ છે, આલ્કોહોલિઝમ છે, આ બધા પ્રકારના ટોબેકો છે, આ બધા વ્યસનોથી દૂર રહેવું, સમયસર ભોજન કરી લેવું, સવાર સાંજ વ્યાયામ કરી લેવો, આ બધું જો હું શરૂઆતથી કરતો રહેતો હોઉં તો ચોક્કસપણે હું પાસઠ વર્ષે પચાસ જેવો દેખાઈ શકું. પણ હું પાસઠ વર્ષે એમ વિચારું કે ના, હવે મારે પચાસ ના થવું છે કે હવે મારે ચાલીસ ના દેખાવું છે, તો વધી વધીને એટલું કરી શકાય કે પાસઠની ઉંમરે હું મારું કે ચાલીસની ઉંમરે કે પચાસની ઉંમરે મારા આહાર વિહાર શૈલી નિયમિત કરી અને એટલો જ દેખાવ, એનાથી આગળ અસરો જે છે એ ધીમી પડે, ઘટે એની સ્પીડ, એટલું કરી શકાય. અને એ માટે મુખ્ય આ જ વસ્તુઓ છે જે મેં કહી. ભગવદ્ ગીતામાં એકચ્યુઅલી યોગના સંદર્ભમાં એક સૂત્ર છે ને એ અહીંયા યાદ રાખવા જેવું છે. એણે એવું લખ્યું છે કે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. માને યુક્તાહાર વિહાર, યોગ્ય આહાર, યોગ્ય વિહાર, યોગ્ય ચેષ્ટા, યોગ્ય સ્વપ્ન એટલે કે નિદ્રા, યુક્ત ચેષ્ટા, યોગ્ય કર્મ, આ જો તમે જાળવી રાખો તો જ તમને યોગ ફળે, એવું ઓરિજિનલ કોટેશન છે. પણ હું એવું કહું છું કે જો આને પકડી રાખો તો તમે વૃદ્ધાવસ્થામાં બહુ જ સ્વસ્થ રીતે જીવી શકો. યુક્ત આહાર, યોગ્ય આહાર એટલે સંતુલિત આહાર. જીભને શું ગમે છે એના કરતા પેટને શું ફાવે છે એ વિચારીને આપણે ખાવાનું, એ વિચારીને માત્રાપૂર્વક જમવાનું. ઘણી બધી વાર વૃદ્ધોને એનો ધ્યાન નથી રહેતું કે હવે હું આટલો મોટો થઈ ગયો છું તો પચીસ વર્ષની ઉંમરે હું જે જેટલું ખાઈ શકતો હતો એટલું હવે ન પચાવી શકે શરીર. એ એ જ મૂડમાં હોય અને એ જ માત્રામાં ખાય તો પછી તકલીફો થાય. એટલે માત્રા, કાળ, સમય, જમવાનો સમય જો એવો આપણે નિશ્ચિત રાખીએ, કઈ વસ્તુઓ મને ફાવે છે, કઈ વસ્તુઓ તકલીફ કરે છે એ ધ્યાનમાં રાખીએ અને એ રીતે સરસ મજાનો આહાર આપણે ગોઠવીએ. ભારતમાં અને પર્ટિક્યુલરલી ગુજરાતમાં આપણી પાસે આહારનું એટલું બધું વૈવિધ્ય છે કે વૃદ્ધાવસ્થા માટે પણ બહુ જ સુંદર આહાર આપણે મળી શકે એવું છે. અને આપણો જે રોજિંદો ખોરાક છે, રોટલી, દાળ, ભાત, શાકનો, એ સંપૂર્ણ આહાર છે. એને પછી આપણે જો એ વ્યવસ્થિત રીતે લેતા હોઈએ ને તો વૃદ્ધાવસ્થા માટે વધારાના કોઈ વિટામિન, કોઈ પ્રોટીન કશું જ લેવાની જરૂર પડે એવું નથી હોતું. પણ માત્રાપૂર્વકનો, પાચન શક્તિપૂર્વકનો આહાર, યુક્ત વિહાર, રોજનો વ્યાયામ. વૃદ્ધાવસ્થામાં આપને ખબર છે કે ભાઈ વ્યાયામમાં થોડી તકલીફ પડે, કારણ કે વૃદ્ધાવસ્થામાં ઉંમરજન્ય સાંધાઓમાં ઘસારો આવ્યો હોય, સાંધાઓ દુખતા હોય તો અમુક એક્સરસાઇઝ ન થઈ શકે. પણ જેટલું થઈ શકે એટલું શરીરને ચાલતું રાખવાનું. આપણે ત્યાં વેદે એક વાક્ય લખ્યું છે, ચરાતી ચરતો ભગઃ, કે જે માણસ ચાલતો રહે છે એનું ભાગ્ય પણ ચાલતું રહે છે. તો વૃદ્ધાવસ્થામાં એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે બેસી નથી જવાનું. જેટલી પણ ચલાય એટલું ચાલો, યોગાસનો થાય એટલું કરો, પ્રાણાયામ કરી શકો તો પ્રાણાયામ કરો, જેટલું ઘરમાં તમે જેટલું કરી શકો, નજીકના વ્યવસ્થામાં જેટલું કરી શકો, પણ હવે આ ઉંમરે હવે શું કરવાનું એમ કહીને બેસી નથી રહેવાનું. ત્રીજી અગત્યની વસ્તુ છે ચેષ્ટા અથવા કર્મ, મનગમતી પ્રવૃત્તિ. તમને વાંચન ગમતું હોય, તમને સંગીત ગમતું હોય, તમને વાતો કરવી ગમતી હોય, તમને લોકોને મળવું ગમતું હોય, જે પ્રકારની પ્રવૃત્તિ તમને ગમતી હોય એ પ્રકારની પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત રહો. માણસ પ્રવૃત્તિઓથી વિમુખ થઈ જાય ને, નિવૃત્ત થઈ જાય ને, તો ઘડપણ વહેલું આવી જાય. પછી એના મનમાં નકારાત્મક વિચારો આવે, પછી એને એવું થાય કે હવે હું કંઈ કામનો નથી રહ્યો અને હવે આમ છે, અને એને કારણે શરીરની બધી જ ક્રિયાઓ ઉપર નકારાત્મક અસરો પડવા માંડે. એટલે જેટલો પ્રવૃત્ત રહેશે વ્યક્તિ, જે એને જેટલી થઈ શકે એટલી એને જે ગમતી હોય એટલી એને એવી પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત રહેવાનું. યુક્ત સ્વપ્નાવબોધસ્ય, સફિશિયન્ટ રેસ્ટ, આ વૃદ્ધાવસ્થામાં સૌથી અગત્યની વસ્તુ છે. તમારે આપણે બધાએ સમજવાનું હોય કે હવે આ ઉંમરે મારાથી આટલું થાય, આટલું ના થાય, મને આટલો આરામ જોઈએ, તો એટલો આરામ કરી લેવાનો. રાત્રે સ્ટ્રેસ ફ્રી લાઈફ સૂઈ જવાનું. તો યોગ્ય આહાર, યોગ્ય વ્યાયામ, યોગ્ય આરામ, આનું સંયોજન આપણે કરીએ તો વૃદ્ધાવસ્થા બહુ જ સુંદર રીતે આપણે માણી શકીએ. મનગમતી પ્રવૃત્તિઓ. એ સિવાય નાની મોટી વસ્તુઓ છે, જેમ કે ચામડીની જાળવવા માટે રોજ આપણે તેલનું માલિશ કરીએ, અથવા આપણી પ્રકૃતિ અનુસાર નજીકના ફિઝિશિયનને કે વૈદ્યને પૂછી અને કોઈ રસાયણ ઔષધો લઈ શકીએ. આયુર્વેદમાં પર્ટિક્યુલરલી અષ્ટાંગ હૃદય નામનો જે ગ્રંથ છે એણે આઠ અંગોમાં એક અંગનું નામ લખ્યું છે જરા ચિકિત્સા. જરા એટલે સંસ્કૃતમાં વૃદ્ધાવસ્થા. તો જરા ચિકિત્સા એટલે રસાયણ ચિકિત્સા કે જે તમારી વૃદ્ધાવસ્થાને દૂર રાખે. ત્યાં એણે બે પ્રકારે એને કહ્યું છે કે વૃદ્ધાવસ્થા જે છે એ કાલ જ હોય તો એનાથી કશું એને તમે કશું નથી કરી શકતા, જે એની નિશ્ચિત સમય આવે. પણ અકાલ જ જે વહેલી આવી હોય તો એની માટે આપણે ચિકિત્સા કરવી પડે. પણ આપણે અત્યારે અહીંયા નેચરલ જે એજિંગ છે એની જ વાત કરીએ છીએ. તો એ રસાયણ ઔષધ કોઈ પણ, એ પણ વૈદ્યની સલાહ વગર નહીં લેવાનું. કોઈ પણ નજીકમાં, આપણે ત્યાં તો જામનગરમાં તો સરસ મજાની અમારી આવડી મોટી આઈટીઆરએની હોસ્પિટલ છે, તો ત્યાં તમે સંપર્ક કરી શકો અથવા નજીકના વૈદ્ય ડૉક્ટરનો સંપર્ક કરી અને વૃદ્ધાવસ્થામાં મારે શું લેવું જોઈએ રોજ, એ પ્રકારના ઘણા બધા રસાયણ ઔષધો છે, એમાંનું કોઈ પણ ઔષધ એક લઈ શકાય અને એ રીતે જે છે એ વૃદ્ધાવસ્થા ખૂબ સરસ રીતે આપણે માણી શકીએ.
આપણે જે આઈટીઆરએમાં વ્યવસ્થા અત્યારે તમે કીધું તો એના માટે આમાં જ એ કયા દિવસે હોય છે કે ડેઈલી માટે હોય?
ડેલી ડેલી દરરોજ તમને માર્ગદર્શન મળી શકે.
બરાબર.
દરરોજ તમને અહીંયા આઈટીઆરએમાં અમારા ચિકિત્સકો બેઠા હોય છે અને કોઈ પણ દિવસે વ્યક્તિ આવે તો એમને ચોક્કસપણે માર્ગદર્શન મળી શકે.
ખૂબ સરસ મજાની માહિતી અને માર્ગદર્શન આપણને જ્યારે સર આપ્યું ત્યારે જે લોકો યંગ છે અને આ વિડીયો જોવે છે તો અત્યારથી જ તમે તમારી વૃદ્ધાવસ્થાને ટાળવા માટે કે એને થોડાક સમય લેટ કરવા માટે આજથી જ લાગી જાઓ. અને જે લોકો વૃદ્ધો છે અને આ જો જોઈ રહ્યા છે તો તેમને શું કરવું, શું ન કરવું એ ખૂબ સુંદર મજાની માહિતી જે સરે આપી છે તો એ આપણે જરૂરથી ફોલો કરીશું. અને khabar gujarat અને અમારા દર્શકોને આટલી સુંદર માહિતી આપવા માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. Thank you.